Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સેન્ડવિચ. સેન્ડવિચ આપણે જે બટેકાનો મસાલો બનાવીએ છીએ તેવી નથી બનાવવાની, આજે આપણે અલગ જ સેન્ડવિચ બનાવવાની છે. અમે મકાઈના દાણા લીધેલા છે નાની એક વાટકી, એને બાફી લીધેલા છે. વટાણા લીધેલા છે, એને પણ મેં બાફી લીધેલા છે. એને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને આપણે આ કેપ્સિકમ અડધું છે એ સુધારેલું છે, એને પણ આપણે ટ્રાન્સફર કરી દઈશું. અને આપણે આ ત્રણથી ત્રણ નંગ આપણે બટેકા લીધેલા છે નાના નાના, એ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં બધા મસાલા એડ કરીશું. થોડું એવું આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે આ પેરી પેરી મસાલો છે એને પણ એડ કરીશું. ચીલી ફ્લેક્સ છે એને પણ એડ કરી દઈશું.
જય સ્વામિનારાયણ જયભા. હા, તો ગયો પણ બે બ્રશ આવ્યા એ તો છે તમારી આગળ, તો ખાલી એક બ્રશ દો તો હાલશે.
આપણે આ ઓરેગાનો છે એને પણ અડધી ચમચી આપણે એડ કરી દઈશું. હવે આપણે આ
ના, ચુનારી તો મળી ગઈ એક વર્ષ પછી. તો હું અટાણે ક્યાં આવું, બોલો?
શેઝવાન સોસ છે એને પણ આપણે એડ કરી દઈશું દોઢ ચમચી જેટલો. આપણે આ પીઝા ટોપિંગ છે, પીઝા ટોપિંગ પણ આપણે એડ કરી દઈશું એક ચમચી.
હા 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 હા.
હવે આપણે થોડું એવું એમાં એક ચમચી જેટલું માયોનીઝ છે એને પણ એડ કરી દઈશું.
એ ભલે, હાલો હાલો. એ હાલો, હું વેઇટ કરું.
હવે આપણે સરસ રીતે એને મિક્સ કરી દે બધો મસાલો.
હા, એ ભલે ભલે. હાલો, ગાડીની કિક મારું. ના, ચુનારી નથી. એ ભાઈ આપણે ભૂલી ગયો. હાલો, જોઈ લઉં શું છે, હારી છે.
આ રીતના આપણે સરસ રીતે મસાલો મિક્સ કરી દેવાનો છે.
હા, હાલો આવો.
અને આપણે હવે સેન્ડવિચ બ્રેડ લઈને બ્રેડ કરી લઈશું આપણે. તો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. આપણે આ બ્રેડ લેવાની છે. એમાં આપણે આપણું જે સ્ટફિંગ છે તેને આપણે સરસ સ્પ્રેડ કરી અને રાખી દઈશું આ રીતના. આ રીતના આપણે બીજી બ્રેડ પણ આપણે રાખી દઈશું.
આ રીતના સરસ આપણે સ્ટફિંગ કરી લીધેલું છે. હવે આપણે માથે એમાં ચીઝ રાખી દઈશું. હવે આપણે બ્રેડની સ્લાઈસ મૂકી દઈશું. હવે આપણે એને મશીનમાં ખાવા મૂકી દઈશું. આપણે બટર લગાવી દઈશું, જેથી આપણી બ્રેડ સરસ, એકદમ સરસ ક્રિસ્પી બની જાય, ક્રિસ્પી. આપણે આ બટર પણ સરસ ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું, સરસ લગાવી દઈશું, જેથી આપણી સેન્ડવીચ સરસ આપણે એને કરી દઈશું. થોડું એવું આપણે માથેથી થોડું ચીઝ નમાઈ દીધેલું છે અને સાથે આપણે કેચઅપ લીધેલો છે. એન્જોય.